ભુજ શહેરના હમીરસર તળાવના કિનારે આવેલા ઐતિહાસિક ધીંગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની ઉજવણી ભક્તિભાવપૂર્ણ માહોલમાં ચાલી રહી છે. શ્રાવણ મહિનાની પાવન શુભ પરંપરા મુજબ અહીં દરરોજ ભક્તો દ્વારા મહાદેવના દર્શન અને પૂજન માટે અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે. મંદિર પરિસરને સજાવવામાં આવ્યું છે અને રોજિંદી રુદ્રી પૂજા, અભિષેક, ભજન કીર્તન તેમજ આરતીના આયોજન થકી ધાર્મિક ઉજવણી વધુ ભવ્ય બની છે. મંદિરના ટ્રસ્ટીઓ તથા સેવક મંડળ દ્વારા શ્રદ્ધાળુઓની વ્યવસ્થિત વ્યવસ્થા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પ્રાચીન અને મહાત્મય ધરાવતું આ મંદિર ભુજના આસ્થાના કેન્દ્રમાં સ્થાન પામેલું છે, જ્યાં શ્રાવણ માસ દરમિયાન સ્થાનિકો ઉપરાંત આસપાસના ગામડાઓમાંથી પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. ધાર્મિક ઉજવણી સાથે ભક્તો શાંતિ, સમૃદ્ધિ અને પરિવારની સુખાકાંક્ષાની ભગવાન શિવની ઉપાસના કરી રહ્યા છે. મંદિરના મહંતશ્રીએ જણાવ્યું હતું કે શ્રાવણ મહિનો ભગવાન શંકરનો પ્રિય માસ છે અને અહીં રુદ્રાભિષેકથી માંડીને વિવિધ શિવપાથોના કાર્યક્રમો ભક્તોની આસ્થા મુજબ યોજાઈ રહ્યા છે.
મારું નામ ધર્મેન્દ્ર જોશી, એડવોકેટ છું. ગઈકાલથી પવિત્ર શ્રાવણ માસનો આરંભ થયો છે. કચ્છ, ગુજરાત અને સમગ્ર ભારત અને વિશ્વમાં શ્રાવણ માસની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ભુજના મહાદેવના આકારની બહાર અનેક મંદિરો આવેલા છે, જે પૈકીનું આ ધીંગેશ્વર મહાદેવનું મંદિર અત્યંત પૌરાણિક અને પ્રાચીન મંદિર છે. સવાર અને સાંજ દરમિયાન ભક્તજનો અહીં મહાદેવના દર્શન કરવા પધારે છે. સાંજ આરતી ખૂબ જ સરસ મજાની હોય છે અને આ પવિત્ર માસ નિમિત્તે આપણે વિશ્વભરના લોકો માટે શાંતિની અપેક્ષા કરીએ અને ભગવાન મહાદેવ સૌનું કલ્યાણ કરે એવી શુભકામના પાઠવું છું.